ગામમાંથી ઝડપાયેલો બોગસ તબીબ સુરેશ ઠાકોર જેલમાં ધકેલાયો છે. કોર્ટે જામીન નામંજૂર કર્યા છે. બોગસ તબીબને દવાઓ આપનાર મેડિકલ એજન્સીઓનો પણ પોલીસે પૂછપરછ હાથ ધરી છે. હવે બાળ તસ્કરીના કેસમાં સુરેશ ઠાકોરની અટકાયત કરીને પોલીસે કોર્ટ પાસેથી રિમાન્ડની માંગ કરશે. ત્યારે બાળક દત્તક આપીને છેતરપિંડીનો કેસ નોંધાયા બાદ ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે બાળ તસ્કરીનો આરોપ લગાવ્યો હતો. આ સાથે જ બોગસ તબીબ સુરેશ ઠાકોર સામે નીરવ મોદી નામના શખ્સે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ સુરેશ ઠાકોરે બાળક અનાથ હોવાનું કહીને 1,20,000 રૂપિયામાં બાળક દત્તક આપ્યું હતું. જોકે બાળકના માથામાં પાણી ભરાતા ફરિયાદીએ બાળક સુરેશ ઠાકોરને પરત આપી દીધું હતું. સંવાદદાતા વિપિન જોડાયા છે ફોનલાઈન પર. વિપિન, જણાવશો કે પાટણના કોરડા ગામમાંથી બોગસ તબીબ સુરેશ ઠાકોર ઝડપાયો હતો, જેને જેલ હવાલે કરાયો છે.
બિલકુલ હિરલ, જે પ્રમાણે કોરડા ગામેથી જે તબીબ સુરેશ ઠાકોર જે હતો, બોગસ તરીકે કામ કરતો હતો, તે એક આઈસીયુ વાળી હોસ્પિટલ પર ગામમાં બનાવેલી હતી. ત્યારબાદ એસઓજીની જે રેડ કરી તે દરમિયાન કોર્ટમાં રજૂ કરીને 3 દિવસના જે રિમાન્ડ મંજૂર કરાયા હતા તે રિમાન્ડ પૂરા થઈ ગયા છે. હવે કોર્ટે જે છે એ બેલ એની નામંજૂર કરી છે અને ફરી એને જેલ હવાલે કર્યો છે. તો બીજી જે ફરિયાદ થઈ હતી એમાં પણ જે બાળ તસ્કરીનો જે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે બાળક વેચીને પરત લીધા બાદ જે પૈસા નતા આપ્યા, એ ફરિયાદને લઈને આજે ફરી સુરેશ ઠાકોરની અટકાયત કરવામાં આવશે અને ફરી પૂછપરછ કરવામાં આવશે અને ફરી કોર્ટમાં એને રજૂ કરીને રિમાન્ડ પણ માંગવામાં આવશે એસઓજી પોલીસ દ્વારા.
જી બિલકુલ, માહિતી બદલ આભાર. બાળક પરત કર્યા બાદ સુરેશ ઠાકોરે રૂપિયા પાછા ન આપ્યા હતા. રૂપિયા પરત ન આપતા નીરવ મોદીએ બોગસ તબીબ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પાટણમાંથી બોગસ તબીબ ઝડપાયો હતો, જેને લઈને વધુ એક ખુલાસો થયો છે. પાટણમાં નકલી ડોક્ટર દ્વારા પરિવારને અનાથ બાળક દત્તક લેવડાવીને 1,20,000 રૂપિયાની છેતરપિંડી કર્યાનો કિસ્સો સામે આવ્યા બાદ વધુ એક ઘટસ્ફોટ થયો છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે 10 કરતા વધુ બાળકની તસ્કરી થઈ હોવાનો દાવો કર્યો છે. જોઈએ આ રિપોર્ટમાં.
પાટણમાંથી ઝડપાયેલા બોગસ તબીબ સુરેશ ઠાકોર વિરુદ્ધ વધુ એક ફરિયાદ નોંધાઈ છે. બાળક દત્તક આપીને છેતરપિંડી કર્યાની ફરિયાદ નોંધાઈ. સુરેશ ઠાકોરે બાળક અનાથ હોવાનું કહી 1,20,000માં દત્તક આપ્યું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. બાળકના માથામાં પાણી ભરાતા ફરિયાદીએ બાળક સુરેશ ઠાકોરને પરત આપી દીધું. સુરેશ ઠાકોરે ફરિયાદીને રૂપિયા પરત ન આપી છેતરપિંડી કરતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો છે. તો ફરિયાદીએ પરત આપેલું બાળક હાલ ક્યાં છે તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. જોકે સમગ્ર મામલે ફરિયાદી પણ શંકાના ઘેરામાં છે.
ઇસ્કા હોસ્પિટલ ખાતે એક અનાથ બાળક છે એ સારવાર માટે આવેલું અને તેમને તેમના મિત્રો છે તેમનાથી ખબર પડેલ કે આ બાળક દત્તક મળી શકે એમ છે. જેથી આ બાળક કોનું છે તો એમને જાણવા મળેલું કે આ બાળક છે એ કોરડા ગામ, તાલુકો સાંતલપુરના જે સુરેશભાઈ પાંચાજી ઠાકોર છે એ સારવાર અર્થે મૂકી ગયેલા છે. તેથી આ ફરિયાદી અને સુરેશભાઈ વચ્ચે બાળક દત્તક લેવાની વાતચીત થયેલ અને અંતે 1,20,000 રૂપિયામાં આ જે બાળક છે એને સુરેશભાઈએ ફરિયાદીને દત્તક તરીકે આપવાના બહાને વેચાણ આપેલ.
દત્તક બાળકના વિવાદ મુદ્દે નિષ્કા હોસ્પિટલના ડોક્ટર દિવ્યેશ શાહે પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે બોગસ તબીબ સુરેશ ઠાકોર બાળકનો પિતા બનીને આવ્યો હતો. બાળકનું વજન બહુ ઓછું હતું અને ફેફસા નબળા હતા. સુરેશ ઠાકોર બાદ નીરવ મોદી બાળકને લેવા આવ્યો હતો. બીજી વખત અન્ય લોકો આવ્યા એટલે શંકા ગઈ હતી.
એ ફેફસા નબળા હતા અને પ્રીમેચ્યોર બાળક, ઓક્સિજન 65થી 70 હતું અને વેન્ટિલેટરની ટ્રીટમેન્ટ આપણે એને કરી હતી. એ સુરેશભાઈ લાવ્યા હતા.
મતલબ કે જે બાળક હતું તેના માતા પિતા તરીકે સુરેશભાઈ
સુરેશભાઈ હતા અને સાથે લેડીઝ હતા, બેન હતા, સાથે બેન.
કેટલા દિવસ અહીંયા ટ્રીટમેન્ટ ચાલી?
લગભગ 24 દિવસે ટ્રીટમેન્ટ કરી હતી.
પાટણમાંથી ઝડપાયેલા બોગસ તબીબ મુદ્દે ધારાસભ્ય કિરીટ પટેલે પણ ગંભીર આક્ષેપ કર્યા છે. કિરીટ પટેલે કહ્યું, મામલો માત્ર બોગસ તબીબનો નહીં, બાળકોની તસ્કરીનો છે. તેમણે 10 જેટલા બાળકોની તસ્કરી થઈ હોવાનો આક્ષેપ કર્યો. સાથે જ તેમણે કહ્યું કે બાળક તરીકે દીકરો હોય તો 10 લાખ અને દીકરી હોય તો 5 લાખનો ભાવ બોલાતો હતો. કાંડ પાછળના મોટા માથાઓની તપાસ કરવાની ધારાસભ્યએ માંગ કરી છે.
શંકા એટલા માટે જાય છે કે એક અઠવાડિયા કે 4 કે 5 દિવસ સુધી તપાસ કરવામાં આવી અને તપાસને અંતે માત્ર બોગસ તબીબ સામે ગુનો નોંધવામાં આવે. ખરેખર આની અંદર જે મોટા માથાઓ સંડોવાયેલા છે અને અમને ખાનગીમાં અમારા ઉપર જે ફોન આવ્યા એના ઉપરથી અમને એવી માહિતી મળી છે કે 10થી વધુ બાળકોની આ રીતે તસ્કરી કરવામાં આવી છે અને એક બાળકના જો એ મહિલા એ જો હોય બાળક તો એના 5 લાખ રૂપિયા અને પુરુષ બાળક હોય તો એના 10 લાખ રૂપિયાથી વધુનું ના ખર્ચે આવી તસ્કરી કરવામાં આવી રહી છે.
પાટણના સાંતલપુરના કોરડા ગામે 2 દિવસ પૂર્વે ડિગ્રી વગરના તબીબની ધરપકડ કરાઈ હતી. આરોપી ઘરમાં હોસ્પિટલ ખોલી પ્રેક્ટિસ કરતો હતો. નકલી ડોક્ટર સુરેશ ઠાકોર સામે બાળક વેચ્યાનો આરોપ લાગ્યો છે. 8 માસ પહેલા નિસંતાન દંપતીને 1.20 લાખમાં બાળકનું વેચાણ કર્યું હતું. બાળકના વેચાણનો ભાંડો ફૂટતા તંત્ર જાગ્યું છે અને તપાસ તેજ કરી છે.